માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 10. દક્ષુભાઈને આપણે જાય છીએ સ્કૂલે મેકવા, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. ચાલો દક્ષુભાઈ, તૈયાર? ચપ્પલ પહેરી લ્યો ને હાલો, પછી જવાનું છે સ્કૂલે.
એક ચપ્પલ ખોવાઈ ગયું.
બે છે, એ કોઈ નથી ખોવાઈ ગયું. પહેર લે હાલ.
એક ખોવાઈ ગયું તો આવ.
નથી ખોવાનું. તે તડકા જેવું છે, તો જો કેટલા કપડાં ધોવાના હતા, બધા ધોઈ નાખ્યા. અને દક્ષુભાઈ જો આમ રમે છે, એને તૈયાર કરી દીધા છે. કા દક્ષુભાઈ, તૈયાર થઈ ગયા ભાઈ? હાલો, આ બાજુ આવો. તે સાયકલ અહીં મૂકી દીધી છે. સાયકલ કેમ ને મેક દીધી?
આ તને કાંઈક દેખાડો.
હું?
આમ જો, પેનના કટ્ટા.
ઓહો, પેનના એટલા બધા કટકા કરી નાખ્યા? જો તો ખરા, દક્ષુ એ જો પેનના કટકા કરી નાખ્યા. હાલો, આપણે બપોરે શેનું શાક બનાવવાનું છે?
મમ્મી,
બટાકાનું શાક ખાવું છે?
મને તો કોબીનું ખાવું છે.
કોબીનું? હાલો, કોબીનું શાક બનાવી નાખશું. ભાઈ જો માંડવીનું ઓળા ખાવા માંડ્યા છે. આ ટુવાલ તો મેક દે, શું કરવું છે તારે?
મારે જૂના જવાની દે ને.
લઈ લ્યો. તો જો માંડવીના ઓળા ખાવા માંડ્યા છે દક્ષુભાઈ. દક્ષુભાઈને બહુ ભાવે કા દક્ષુભાઈ? દક્ષુભાઈ ઉઠી ગયા?
આમ જો ને બેડીને.
શું છે? વરસાદ આવે છે?
આમ જો, બધું આમ કર્યું.
આલે તાર હાટું ભાગ લઈ આવ્યો.
પેલો આ બધું ઈ જાય.
હું?
બોલો આ.
ઘોડો ને સાયકલ ને પલરી ગયું. હે, આલે આ કુરકુરી, હાલ લઈ આવું.
પેટ તોડી લે, નકર નહીં ખાવું.
તોડી દઉં. તો જો આ મેગી બનાવવાની છે, ખાવાની છે ને તારે? હે?
ખાવી
ખાવી જ છે.
મમ્મી, અમે કાનાડિયા જતા હતા, એ તો પાણી ભર્યું હતું, એ તો હવે હવાઈ ગઈ ગાડી, પછી પડી ગઈ.
ગાડી હલવાઈ ગઈ. લા દક્ષુભાઈ સાયકલ લાગે છે જો.